જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો રિયા જો હવે ઉઠી જાય, કેટલો તાપ ચડી ગયો. જો શ્રદ્ધા ક્યાં ઊંઘી રહી છે? શ્રદ્ધા દેખો દેખો ફ્રેન્ડ્સ, શ્રદ્ધા હજુ કેવું ઊંઘી રહી છે. એ ઉઠ, આઠ વાગ્યા. શ્રદ્ધા બોલ, જય માતાજી.
જય માતાજી. Good morning.
જો કેટલા વાગ્યા, કેટલો તાપ ચડ્યો તો હજુ બંને ઊંઘી રહ્યા છે. ચલો ઉઠો, નહીં ઊંઘ આવે તો ઉઠો. હેડ એ હેડ, તું ઉઠ નીચે, હેડ હેડ. જો હજુ તો હું હું કરે છે, ઉઠતી નહીં. ચલો ઉઠો. આવી રીતે નીચે કોણ ઊંઘે? ચલો હજુ નાહવાનું, હજુ તો ઊંઘવાની યાદ કરે છે. તું ઉઠીને પેલા બ્રશ કરી લે, બ્રશ કરીને નહીં લે. છે જો જો હજુ તો નીચે ઉતરો છે. આટલું બધું મોડા સુધી ઊંઘી રહ્યા કોઈ? આઠ વાગ્યા સુધી, આઠ વાગ્યા સુધી ઊંઘી રહ્યા છે. આજે આપણે શું બનાવવાનું ખબર છે તને? હમ છોલે, છોલે ચણાનું શાક બનાવવાનું. જાઓ બાથરૂમમાં જા, ઊંઘી જાય અન્ય ઊંઘી જાય છે. જો જોઈએ, જા હેડ નાહવા આવો. કેટલા વાગ્યા ખબર છે તને? હેડો પછી મોડું થશે આપણે કામ કરવાનું. જો હજુ ઉઠતી નહીં રિયા, હું કહું છું મોડું થાય છે તો પણ. જો અમુક એમની ઉઠી દીવા કરી દીધા, ચણા બાફી દીધા. હવે આપણે તમને ચણા બતાવીશું. ચલો આજે અમે છોલે ચણાની રેસીપી બતાવીશું તમને. ચણા એ તું ઊભી થા, હે નહીં લે, આવું આવું નહીં. જો હજુ તો આવું આવું કરે છે. હેડો બ્રશ કરી લો. હેડો આપણે કાલ કપડાં લેવા જવાનું પ્લાન કર્યું હતું પણ કેન્સલ થઈ ગયું. આટલું બધું મોડા સુધી કોઈ ઊંઘી રહે? આ શ્રદ્ધા ઊંઘી ગઈ પાછી. એ હેડ તો બ્રશ કરી લો.
જો બ્રશ કરવા જાય છે રિયા, અત્યારે બ્રશ કરવા જાય છે અત્યારે. ચલો હું તમને છે ને અમે શું બનાવીએ મેં તમને બતાવવા જઈએ. આજે અમે છોલે ચણા બનાવવાના છે. હવે જોઈએ છે રોટલી બનાવીએ કાં તો છોલે ભટુરે બનાવીએ. હવે એવી ફાઇનલ ખબર નહીં, પણ છોલે તો બનાવવાના જ છે. ફોન રહેતો નહીં, પડી જઈશ નીચે. હજુ રિયાન પપ્પા ઊંઘી રહ્યા, ચણા થઈ ગયા કે નહીં જોઈ લો. જોવો છે હજુ તો, હજુ નાવાની ઈચ્છા નહીં થતી એને. જો ચણા થઈ ગયા, બાકી જોઈએ એટલે ખબર પડશે થઈ ગયા છે. થઈ ગયા થઈ ગયા, બતાવું ચણા થઈ ગયા છે. જો મસ્ત બફાઈ ગયા છે. કેવું ગરમ ગરમ હવા આવે છે. અભી હાલત તે કુકર ખોલ્યું છે ને એટલે જો કુકર ખોલ્યું અત્યારે જ તે ચણા બાફવા મેં કીધું હતા ક્યાંના તે. હજુ ડુંગળી, લસણ, આદુ એવું બધું કાપવાનું છે. જો આપણે શું કરીશું, ગ્રેવી કરી નાખીશું એટલે ફટાફટ પતી જાય, પાર આવી જાય, ફટાફટ બની જાય. હવે ડુંગળી રિયાએ કેમ મેકી હશે? એનું મેકેલું વસ્તુ મને મળે જ નહીં જલ્દી. હવે આપણે પેલી બાજુ જઈએ, લસણ બાસણ લેતા આવીએ, લસણ ફોલીએ. શ્રદ્ધા ઊંઘી ગઈ છે, ઉઠતી નહીં. લસણ લઈ લઈએ થોડું, લસણ લઈ લીધું છે આપણે. હવે ડુંગળી ક્યાં હશે? અહીંયા છે ઠેલીમાં. શ્રદ્ધાને તો બહુ ઊંઘ આવે, ઉઠ જ નહીં જલ્દી. તમે આખો દિવસ એને ઊંઘી રહ્યા છો ને તો આખો દિવસ સૂઈ રહેવી છે. તો એમ તો ઉઠવાનું બહુ બર આવે છે, કશું કરવું ના પડે ને એટલે ઊંઘી રહેશે રહ્યા. એટલે એમ તો ઉઠવાનું ના કહીએ ને તો ચા પીને પાછી ઊંઘી જશે. એનું બહુ બરાબર છે. આપણે લસણ સોલી લઈએ. હવે ચક્કુ ક્યાં મેક્યું? પહેલાં તો આપણે ડુંગળી ટામેટાં ડુંગળી, ટામેટા, બે મરચાં લઈ લીધા છે. હજુ ડુંગળી લેવાની છે, એક જ ડુંગળી નહીં લેવાની. આ તો હું બતાવશું, ખાલી ટામેટું એક લેવાનું છે. ડુંગળી સોલી કાઢીએ આપણે, પછી ડુંગળીને ટામેટું કાપીને પછી સમારીને મિક્સરમાં નાખી દઈએ ડાયરેક્ટ, એટલે ફટાફટ થઈ જાય. આ ધાણા છે. હજુ કશું રહી જાય છે પણ યાદ નહીં આવતું મને, શું રહી જાય છે? આદુ. હમ એ તો આપણે અંદર નાખી દઈશું, હું તમને પછી બતાવી દઈશ. ગ્રેવી કરી નાખીશું. અત્યારે તો પહેલાં ચક્કુ લઈ લો, ચક્કુ લઈ લીધું છે. ડુંગળી સોલી કાઢીએ, ડુંગળી સોલીને પછી ધોઈ કાઢીએ. આ ચક્કુ તો કપાતું નહીં, બીજું ચક્કુ છે પણ મળતું નહીં. રિયા, એ રિયા, શું કરો છો? બ્રશ કરવા જાઉં છું. જો જો તો લટકી રહેશે, ઊભી રહેશે પણ જતી નહીં બ્રશ કરવા. ખાલી કહેશે ખાલી હું બ્રશ કરવા જાઉં છું. કલાક કરશે બ્રશ કરવાનો, પછી બ્રશ કરીને આવશે. મારે કેટલા બે ત્રણ દિવસથી છોલે ચણા બનાવવા હતા, તો કાલે તો સાંજે હું લઈને જાય, શાકભાજી લેવા જઈને એટલે. તો ડુંગળી સોલી કાઢી છે, એક ડુંગળી રહેશે, બે ડુંગળી સોલી ધોઈ કાઢીએ. સાફ કરવી જ પડે આપણે ડુંગળી એવું હોય ને તો, કેમ ખબર છે, જ્યાં ત્યાં ફરી ફરીને આવી હોય બધું શાકભાજી, જે અમને તે આમ બધાને પડ્યું હોય એટલે પછી ધોવું પડે ને આપણે. મિક્સર લઈ લીધું છે, મિક્સરમાં કાઢી કાઢીશું, ગ્રેવી બનાવી દઈશું. એટલે ગ્રેવી થઈ જાય. ગ્લાસમાં પેલી બાજુ મૂકીને આવી ગઈ. આપણે ડબ્બાથી પાણી કાઢી લઈએ. ચાલો, ડબ્બાથી કાઢી લેવાય પાણી. મરચાં, ટામેટાં પાણીમાં મૂકી દીધા. ડુંગળી એમ જ કાપી કાઢું, એમ જ કાપી કાઢી ડુંગળી, કેમ કે ડુંગળી કાઢું એટલે ટામેટાં મરચાં ભેગું ભેગું કાઢીશ. ગરમ મસાલો, મરિયા એ બધું મિક્સરમાં કાઢી કાઢીશું આપણે, એટલે બધું ભેગું ભેગું મિક્સમાં ગ્રેવી થઈ જાય, પછી ડાયરેક્ટ વઘાર નાખીશું. ત્યાં સુધી રિયા આવે છે. ડુંગળી કપાઈ ગઈ આપણી, તો ટામેટું ધોઈ કાઢ્યું છે, પાણી ટામેટું ધોઈ કાઢ્યું છે મેં.
ટામેટું ધોવાઈ ગયું, મરચાં ધોવાઈ ગયા. મિક્સરમાં નાખીશું આપણે. મિક્સરમાં ગ્રેવી કરી કાઢીને તો ફટાફટ બહાર આવે, કેમ કે તો નાની નાની કાપું ને તો બહુ ટાઈમ જાય. ટામેટું બે ધોઈ કાઢ્યું, મિક્સરમાં નાખી દીધું. હવે જે ડુંગળી કાપી હતી ને ધોઈ મિક્સરમાં મિક્સરમાં નાખી દીધી છે. ખાલી આપણે એક વસ્તુ રહ્યું, એ છે લસણ. લસણ તો ધોવાનું ના હોય, ફોલીને ધોવું હોય તો ધોઈ કાઢવાનું, ચાલશે ને. હા તો જા ફટાફટ પાર મિલો. હજુ ઊભી રહીશ, બતાવું તમને. જો મેં કીધું ને કે બ્રશ કરી લે, ક્યારની ઊભી રહેશે. જો કોઈ આવી રીતે ઊભું રહે, ઉઠીને બ્રશ કરવા જાય? તમે આવી રીતે ઊભા રહો છો ફ્રેન્ડ, કોમેન્ટ કરજો. હા, રિયા કેવું કરે છે જો. લસણ ફોલી લેવું ફટાફટ, પછી બધું ઘેવી કાઢી કાઢું, અંદર જ તે બધું નાખી. નાનું નાનું લસણ છે ને તો જલ્દી ફોલાતું નહીં. શ્રદ્ધા તો પાસે ઊંઘી જઈ, હવે જલ્દી ઉઠશે નહીં, ઉઠતી જ નહીં ને તો એને તો બહુ જોર આવે છે. આખો દિવસ ઊંઘી રાખવાનું કોણ તમે, તો આખો દિવસ ઊંઘી રહે એવી છે બધું. બ્રશ કરવાનું કહીએ ને તો એને બહુ વાર આવે. કેટલી વાર કે કે કરીએ ને ત્યારે તો બ્રશ કરે છે. હમ હજુ કામ બહુ બાકી છે મારું. પહેલાં ખાવાનું બનાવી દઈએ. સવારમાં આઠ વાગી ગયા છે. પહેલાં ખાવા બાવા બનાવીને બીજું કામ કરીશું શાંતિથી. ત્યાં સુધી રિયા બ્રશ કરી લે, નહીં લે, પછી કેવું, સાચી વાત ને? અત્યારમાં સવારમાં પહેલાં ખાવાનું બનાવવું પડે. નાહી ધોઈને દીવા કરીને કચરા બચરા વારીને દીવા કરીને પછી ખાવા બનાવી બનાવી દેવાનું. અત્યારમાં જેને નોકરી જવાનું હોય એ ખાઈ નોકરી જાય, ટિફિન લઈને જવાનું હોય ટિફિન લઈને નોકરી જાય. રિયાના પપ્પા છે ને એ તો ખાઈને જ જાય છે, ટિફિન લઈને નહીં જતા. એમ કંઈ ગાડી ચલાવે છે ને એટલે એમનો ટાઈમ મોડો છે જવાનો, એટલે હા, તો હું તમને પછી મળું, રિયા આવે ને એટલે.
તો આપણે છે ને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. અત્યારે આપણે ચા પીવાની છે. મમ્મી કેની ઉઠાડતી હતી, ઉઠ ઉઠ ઉઠ, પણ છે ને મને બહુ ઊંઘ આવતી હતી એટલે હું ઊંઘી ગઈ પાછી.
લે નાસ્તો.
તો દેખો, મમ્મી નાસ્તો આપી રહ્યા છે. આ છે પાપડી અને આ બાજુ છે આપણી મમ્મી. મમ્મી ખાવાનું બનાવે છે. કેટલું બધું ગંદુ પડ્યું છે ને અહીંયા, કેમ કે ખાવાનું બનાવે ત્યારે તો ગંદુ થાય જ તે ને. બધા વાસણ વાસણ ના પડ્યા હોય. મમ્મીથી તો આટલાય પડ્યા છે અને હું ખાવાનું બનાવું ને તો તો અહીંયા પાછળ પાછળ બધે વાસણ હોય. તો દેખો, મમ્મીએ ચા પી છે, ચા મસ્ત છે. તો ચા પીને મળીએ આપણે.
જોઈ લો, આપણે ચણા એવું બફાઈ ગયું હતું. હવે આપણે છે ને શાક વઘારી નાખીએ. તેલ થઈ ગયું છે બરાબર ગરમ. જો, જીરું નાખ્યું છે આપણે, જીરું નાખી દીધું છે. જીરું થઈ ગયું છે ગરમ. હવે છે ને આપણે ગ્રેવી નાખી દઈએ છીએ. આપણે હમણાં કાઢી હતી ને એ ગ્રેવી. ગેસ ફાસ્ટ કરી દઈશું. ચણા છે ને આપણે છે ને થોડા કાઢી લેવાના છે શ્રદ્ધા માટે, કેમ કે શ્રદ્ધા છે ને ચણા બહુ ભાવે છે બાફેલા. ગ્રેવી, આ ગ્રેવી છે. તો આપણે હવે ધાણા જીરું નાખી દઈશું. બધા ગરમ મસાલા છે આમાં. તો આપણે પહેલાં નાખીશું ધાણા ધાણા જીરું નાખી દીધું છે આપણે. હવે આપણે નાખીશું મરચું. મરચું તમે જેવી રીતે તીખું ખાતા હોય, મોરું ખાતા હોય, અમે તો તીખું ખાઈએ છીએ. હવે આપણે નાખીશું હળદર. તો હળદર નાખી દીધી છે. હવે એમાં આવશે ગરમ મસાલો. તો ગરમ મસાલો નાખી દીધો છે આપણે. હવે આપણે જે મરિયા વાટ્યા હતા એ મરિયા નાખીશું. મરિયા નાખી દીધા. હવે આવશે આમાં મીઠું. તો આપણે મીઠું નાખી દઈએ. તો થોડી ગ્રેવી થઈ જાય. ઓહો, કેવું ઉડે છે. તો ગ્રેવી થોડી થઈ જાય પછી એમાં આપણે એડ કરીશું જે ચણા બાફ્યા હતા ને, એ ચણા એડ કરી દઈશું આપણે. મિક્સરમાં હજુ કેટલું બધું ચોક્કસ. આમાં થોડું પાણી નાખી દઈશું. પાણી નાખીએ ને પછી હલાવીને એમાં નાખી દેવાનું. જો હલાવી દીધું. મસાલો બધો ચોટ્યો હોય ને અંદર જતો રહે ને એટલે. હવે મસાલો થોડો થવા દઈશું, પછી એમાં ચણા એડ કરીશું. જો રિયા ચા પીવો છે. આઠ વાગે મેં ઉઠાડી હતી ને રિયા, અત્યારે કેટલા વાગે ખબર છે? સાડા નવ વાગી જશે. અડધો અડધો કલાક પછી ઉઠી છે. બોલો, આટલું બધું મોડા સુધી તમે ઊંઘી રહો છો? કોમેન્ટ કરજો તમે. જો હજુ ચા પીવો છે. શ્રદ્ધા ઉઠી?
ના, લાવ.
શું કરે શ્રદ્ધા?
શ્રદ્ધા જો ઊંઘી જ રહી.
ઊંઘી જ રહી છે. તો તે ચા પી લીધી?
થોડીક બાકી છે.
હા, તો પી લીધી. પછી આપણે ચણા એડ કરી દઈએ. દેખો, ચા પીવે છે ને રિયા. છે ને થોડા ચણા શ્રદ્ધા માટે કાઢી દઉં. એ મોટો ચમચો લાવી હતી. હવે થોડા ચણા છે બાફેલા, શ્રદ્ધા માટે કાઢી દઈશું. થોડા ચણા બાફેલા કાઢી દીધા. શ્રદ્ધા માટે બાફેલા ચણા થોડા કાઢે, કેમ કે એને ચણા બહુ ભાવે છે એટલે. આ ખોલ દો ડબ્બી લે, ચાલશે.
આપણી ગ્રેવી દેખો ગ્રેવી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે એમાં આપણે ચણા એડ કરી દઈશું. લે રે, હું ચણા એડ કરી દઉં. આમ થઈ ગઈ મારી બાજુ. આખું નહીં
મમ્મી ચણા એડ કરે ત્યાં સુધી હું ચણા ખાઈ લઉં.
મીઠું ના મોરા છે ચણા.
ચાલશે.
મેં બાફા મીઠું નતું નાખ્યું.
શ્રદ્ધા ઉઠશે ને તો એવું કહેશે કે ચણા આટલા કેમ થઈ ગયા? કેમ કે મમ્મી છે ને એના માટે છે ને એક વાટકી ભરીને ચણા કાઢી દીધા. અને દાળ બાફે ને તો વધારે કાઢે, કેમ કે દાળ એ વધારે ખાય છે. તો મમ્મીએ ચણા એડ કરી દીધા છે અંદર.
લે બધું લઈ લો ને, બગાડાઈ ગયું થોડું. ચણા એડ કરી દીધા છે આપણે. થોડું પાણી આપણે એડ કરી દઈશું.
હમ
થોડું પાણી એડ કર્યું હતું મેં.
મને છે ને બધું બનાવતા આવડે, બસ ખાલી આવું ચણાનું શાક બનાવતા નથી આવડતું. હે ને મમ્મી?
હા
મને બધું બનાવતા આવડે ને,
હા, બધું બનાવતા આવડે.
બસ ચણાનું શાક નહીં આવડે.
લાપસી અને બાજરીના રોટલા એ બે, ચણાનું શાક એ બે એને આવડતું નહીં.
અને ચણાનું શાક, ઢોકળી બનાવી લઉં, દાળ બનાવી લઉં, બધું શાક બનાવી લઉં.
હા, ઢોકળી દાળ બધું બનાવી લેશે, પણ જેને લાપસી અને બાજરીના રોટલા નહીં આવડતા, અમે તમને બાજરીના રોટલાની અને લાપસીની રેસીપી બતાવીશું. એ પણ હું નહીં બનાવું, હા, રિયા બનાવશે. રિયા બનાવીશ ને તું? એ તો હું બતાવીશ એટલે રિયા બનાવશે એટલે એને આવડી જશે.
કે દિવસ છે ને મમ્મીએ એવું કીધું કે તું બાજરીના રોટલા બનાવ, તો હું બનાવતી હતી ને તો આટલો આટલા ચડ્ડા થઈ ગયા હતા અને કાચા કાચા જ રહ્યા હતા. મને છે ને બાજરીના રોટલા ચડાવતા નહીં આવડતું.
હા,
તો છે ને ફોન હલે છે ને, મને ફોન સરખી રીતે પકડતા નથી ફાવતું.
લે લો મમ્મા.
હમ જો હું તમને બતાવી દઉં, અમારું ચણાનું શાક થઈ ગયું છે રેડી. હવે આમાં આપણે એડ કરીશું ધાણા. બંધ કરીને પછી આપણે એમાં ધાણા એડ કરી દઈશું.
પછી છે ને
હમ
એટલી મસ્ત સ્મેલ આવે છે ને, એવું થાય છે અત્યારે તે ખાઈ લઉં.
એવું એવું થાય છે તને અત્યારે ખાઈ એવું.
હમ
તેમાં આપણે થોડા ધાણા એડ કરી દઈશું. ધાણા એડ કરી દીધા છે. આપણું ચણાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે રિયાને રોટલી બનાવી આપીએ. રિયા ટેસ્ટ કરી લેશે કે કેવું છે.
તો છે ને આપણે કાલે એવું કીધું હતું કે
ચલો ફ્રેન્ડ્સ, આ તમે રિયા જોડે વાત કરો. લે રિયા,
તો કાલે એવું કીધું હતું કે કપડાં લેવા જવાનું છે, પણ એ નક્કી નથી. તો સાચા મમ્મી ના ગયા બોલો, કેમ કે છે ને બહુ મોડું થઈ ગયું. અને પછી ભાઈ છે ને નોકરીથી આવે તો ખાવાનું બનાવવાનું હોય ને, એટલે પછી મોડું થઈ ગયું તો અમે શું કરીએ? અડધી વાડકી ખાઈ ગઈ. તો પછી ભાઈ આવે ને તો પછી ખાવાનું બનાવવાનું હોય, કેમ કે ભાઈ નોકરી કરી આવે તો ભૂખ લાગે ને. ચણા બહુ મસ્ત લાગે છે.
બધાને કઈ જતી શ્રદ્ધા માટે રહેવા દેજે. શું કીધું?
હા,
શ્રદ્ધા ઉઠી જ નહીં.
નહીં ઉઠી, હજી ઊંઘી છે.
ફ્રેન્ડ્સ, આપણું શાક બની ગયું છે ચણાનું. હવે આપણે રોટલી બનાવવાની છે, તો આપણે રોટલી બનાવી દઈશું. દેખો, તવી મૂકી દીધી છે ગરમ થવા. તો તવી ગરમ થઈ જાય એટલે આપણે રોટલી વણી કાઢીએ. જોઈ લો. રિયા, શું કરસ?
કશું નહીં આવ્યું.
લે તો
બોલો. તો છે ને મમ્મી રોટલી બનાવે ત્યાં સુધી હું બતાવું શ્રદ્ધા શું કરે છે.
તો પપ્પા છે ને, આપણે કાલે આ બ્લોગ ચડાયો હતો. અહીંયા તો ઊંધું જ દેખાશે. પાણીપુરી બનાવી એવો એ બ્લોગ ચડાયો હતો. પછી એના પે ક્યારે બનાવ્યો? આ અગિયાર મિનિટ પહેલાં બનાવ્યો. આ એક દિવસ પહેલાંનો અને આ વન મંથ અગો. કેમ ખબર છે? કેમ કે અમને ટાઈમ જ નથી મળતો. આમાં દેખો, અમે ક્યાં મસ્ત દેખાઈએ છીએ. તો શ્રદ્ધા હજુ ઊંઘી રહી છે, બોલો. એને કહીએ ને ઉઠ ઉઠ ઉઠ, પણ એ ઉઠતી જ નથી. દેખો શ્રદ્ધા, એ શ્રદ્ધા, ચાલો ઉઠ. સાંભળ્યું તમે? મેં કેટલું કીધું પણ એ ઉઠતી નથી. હવે મારે છે ને મમ્મી જોડે જવું પડશે. ચલો મમ્મી જોડે.
એટલે તારા માટે ખાવાનું કાઢ્યું છે મેં, ખાઈ લે.
તો મમ્મી છે ને રોટલી બનાવી છે, એ છે આપણી રોટલી.
લે શાક તારું. તાર રોટલી થઈ જાય એટલે ખાઈ લે.
હું તો ખાલી મજાક કરતી હતી. તો છે ને આપણું શાક હું બતાવું તમને. વાવ, શાક કેટલું મસ્ત દેખાય છે અને ઉપરથી આ વાડકામાં એ કર્યું છે તો એનાથી વધારે સારું દેખાય છે. વીઆઈપી. મને છે ને કેટલા દિવસથી છે ને બહુ મન થતું હતું કે કશુંક સારું ખાવાનું. પછી મમ્મીએ છે ને કેટલા દિવસથી સલિંગ જ બહુ બધું મસ્ત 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 બનાવ્યું. તો શ્રદ્ધા એવું કહે છે કે તું દીદીના દીદી છે ને દીદી, એમના મનપસંદવાળું બનાવે છે, મારા મનપસંદ નહીં બનાવતી. તો મમ્મીએ કીધું કે આજે તારા મનપસંદ બનાવીશ, એટલે આવું બનાવ્યું છે. હેને મમ્મી?
હા, લે તો રોટલી થઈ ગઈ છે.
શ્રદ્ધાને બહુ ભાવે. તો દેખો મમ્મી રોટલી કેવી મસ્ત બનાવી છે. આવું ગરમ લાગ્યું,
ખાઈને ટેસ્ટ કરીને બતાય કેવું છે, કેવું બન્યું છે.
બહુ ગરમ છે. થોડુંક ઠંડુ થઈ જાઉં. મોઢામાં જતા ને જતા ગરમ ગરમ લાગશે. મસ્ત છે, મસ્ત. છોલે ભટુરે ખાતા હોય ને એવું જ લાગે છે. તો આપણે છે ને ખાઈને મળીએ પછી. તો બારો છો ખાઈ જ લઈએ.
જય માતાજી મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? આજ મેં અમારે રસોઈની રસોઈ બનાવી, ચણાનું શાક બનાવ્યું એ તમને કેવું લાગ્યું તો તમે કોમેન્ટ કરજો. જય માતાજી.
Bye bye.